અરવલ્લી જિલ્લામાં કથિત નકલી કચેરી મામલે રાજકારણ ગરમાયું. આપ નેતા જયદીપસિંહ ચૌહાણના તંત્ર સામે તીખા સવાલ. કચેરીનો પર્દાફાશ કરનાર ધવલસિંહનો આભાર વ્યક્ત કરી સવાલો ઉઠાવ્યા. અરવલ્લી જિલ્લામાં કથિત નકલી કચેરી મામલે રાજકારણ ગરમાયું. આપ નેતા જયદીપસિંહ ચૌહાણના તંત્ર સામે તીખા સવાલ. કચેરીનો પર્દાફાશ કરનાર ધવલસિંહનો આભાર વ્યક્ત કરી સવાલો ઉઠાવ્યા. 3 વર્ષથી નકલી કચેરી ચાલતી હતી તો કેમ રાહ જોવી પડી? આપ નેતા જયદીપસિંહ ચૌહાણે સરકારને પણ આડે હાથે લીધી.
નમસ્કાર, જયદીપસિંહ ચૌહાણ, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી, gujarat. ગઈકાલે એક દિલને હચમચાવી નાખનારી ઘટના મોડાસા તેમજ અરવલ્લીની અંદર સામે આવેલી છે કે એક કથાકથિત, જેને કે ડુપ્લિકેટ કચેરી, એક નકલી સિંચાઈ, નાની સિંચાઈ યોજના અંતર્ગત જે જિલ્લા પંચાયત હસ્તગત જે કામ કરે છે, તાલુકા પંચાયત હસ્તગત જે કામ કરે છે, એવી નકલી કચેરી મોડાસા સ્થિત તિરુપતિ રાજ બંગલોની અંદર એક મકાનની અંદર આ યોજના અથવા તો એક આ ઓફિસ જેને કે પકડાયેલી છે. અને બાયડના અપક્ષ ધારાસભ્યશ્રી દ્વારા જે અમને જાણવા મળ્યું છે, એમના બોલી થકી અથવા તો એમના ઓડિયો વિડીયો થકી કે 3 વર્ષથી મેં આ અંતર્ગત માન્ય કલેક્ટરશ્રીને, માન્ય ડીડીઓશ્રીને અમે મૌખિક જાણ કરેલી છે. તો મારો સવાલ માન્ય કલેક્ટરશ્રીને, માન્ય ડીડીઓશ્રીને, સાથે સાથે અપક્ષના ધારાસભ્યશ્રીને કે 3-3 વર્ષ સુધી શા માટે વાટ જોવી પડી આપને? શું કામ 3 વર્ષ સુધી વાટ જોઈ? તમને આટલી બધી સરસ તમે કામગીરી કરો છો, તમારા આટલા ભરપેટ લોકો વખાણ કરે છે, તમને જનપ્રતિનિધિ તરીકે તમને મોકલ્યા છે. તમે અહીંયા વિડીયોની અંદર તમે પોતાની જાતને એમ કહો છો કે હું એક નાગરિક છું. સાહેબ, હું તમારી એક ભૂલ પણ અહીંયા પકડું છું. તમે નાગરિક નથી, તમે નાગરિકોના પ્રતિનિધિ છો. તમે એક વ્યક્તિ નથી, તમારા જોડે લાખો માણસો પાછળ છે. એટલે તમારી થકી આ એક જેને કહેવાય કે આ ઘટના સામે આવી છે, એ માટે અમે તમારો આભાર માનીએ છીએ. પણ ડુપ્લિકેટ કચેરી ક્યાં સુધી રહેશે? છેક છોટાઉદેપુરથી ચાલુ થઈ ડુપ્લિકેટ ટોલ નાકા આયા, ડુપ્લિકેટ ભરતીઓ કરાઈ ખાતેથી ડુપ્લિકેટ પીએસઆઈ પકડાઈ છે, ડુપ્લિકેટ ઘી બનાવવાની ફેક્ટરીઓ, ડુપ્લિકેટ દૂધ બનાવવાની ફેક્ટરીઓ, ડુપ્લિકેટ ડ્રગ્સ બનાવવાની ફેક્ટરીઓ, ડુપ્લિકેટ તમામે તમામ ડુપ્લિકેટ. ગઈકાલે તમે જાણો છો suratની અંદર ડુપ્લિકેટ નોટો, આ 2 દિવસની પ્રકાશની ઘટના. અહીંયા સ્માર્ટ વર્ક કરવાની જરૂર છે સાહેબ. gujarat સરકારના માનનીય મુખ્યમંત્રીશ્રીને હું જયદીપસિંહ ચૌહાણ કહેવા માંગુ છું કે અહીં સ્માર્ટ વર્ક કરો તો લોકો તમારી વાહવાહી કરશે. નહીં કે લોકોને કઈ રીતે લોકોના જોડેથી કઈ રીતે પૈસા ખંખેરવા, એ યોજના તમે અત્યારે રદબાતલ કરો. તમારા થકી માન્ય કલેક્ટરશ્રીને, આ વિડીયો થકી માન્ય ડીડીઓશ્રીને હું કહેવા માંગુ છું કે આ જે ગઈકાલે જે કથાકથિત જે નકલી કાંડ પકડાયો છે અને એની અંદર જાણવા મળ્યું છે કે જે જરૂરી આધાર મેન મેન ડોક્યુમેન્ટ 1.25 વર્ષથી 2006, બે સોરી 2023 જૂનથી જે કર્મચારી નિવૃત્ત છે એના ઘેર 100 100 સિક્કા પકડાય છે.
એના ઘેર જરૂરી આધારો પકડાય છે. તો શું ઓફિસો ઘર ખાતે ચાલે છે? આવડી મોટી બહુમાળી બિલ્ડિંગો છે, સિંચાઈની સરસ સરસ મકાનો છે, તો જરૂરી આધારો ઘેર મૂકવાના છે? અને જે નિવૃત્ત કર્મચારી છે, નિવૃત્ત થયા પછી એને ચાર્જ અહીંયા કોઈ જવાબદાર વ્યક્તિને આપ્યો નથી. ચાલુ અધિકારી શ્રી પરમાર સાહેબ, ડામોર સાહેબના ઘરે જાય ટ્રેનિંગ લેવા માટે કે આ વર્ક કેવી રીતે કરવાનું છે, તો તમને કોઈ પ્રોપર તાલીમ આપેલી નથી. આ મારે કહેવું છે સાહેબ, તમારી અનહદ વટાઈ ચૂકેલી છે અને ભ્રષ્ટાચારની માજા મૂકી છે. આ અગાઉ પણ અમે જેમ કે આઈસીડીએસની જેની કોઈ ભરતી હોય, તમામ મોરચે અમે ડીડીઓસીને અને જિલ્લા કલેક્ટરશ્રીને રજૂઆતો કરેલી છે. આશા રાખીએ છીએ કે આવનારા સમયની અંદર ગુજરાતની પ્રજાની સામે આવો જેને કહેવાય કે કિસ્સો સામે ના આવે. ધન્યવાદ. ભારત માતા કી જય. જય જય ગરવી gujarat.
નમસ્કાર, જયદીપસિંહ ચૌહાણ, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી gujarat. ખૂબ દુઃખ સાથે આજે અમે અરવલ્લી જિલ્લા કલેક્ટરશ્રી ખાતે ઉપસ્થિત છીએ. છેલ્લા એક મહિના દોઢ મહિનાથી સમગ્ર ગુજરાતભરની અંદર એક કિસ્સો જે પ્રકાશમાં આવ્યો છે કે ગુજરાતની અંદર અલગ અલગ ઝોનમાં રહેલી જે વીજ કંપનીઓ છે, વીજ કંપનીઓ દ્વારા એક પ્રયોગ અખત્યાર કરવામાં આવે છે. ગુજરાતના 164 લાખ એટલે 101.64 કરોડ જે મીટરો છે એની જગ્યાએ સ્માર્ટ મીટરો લગાવવાની યોજના તત્કાલીન વીજ કંપનીઓ દ્વારા અત્યારે ચાલી રહી છે. આમ આદમી પાર્ટી gujarat અને સમગ્ર રાષ્ટ્રની અંદર આ જે ઘટના ઘટી રહી છે કે ભાઈ સ્માર્ટ મીટર કેમ, તો સરકારની આની અંદર એક મોનોપોલી છે કે કોઈ પણ રીતે સામાન્ય પ્રજાના જોડેથી કેવી રીતે પૈસા ખંખેરી લેવા, આ એની એક પૂર્વ ભૂમિકા બાંધવા માટે લગભગ લગભગ એમનું જે ટાર્ગેટ છે 500 કરોડ રૂપિયા ખંખેરી લેવાની એક આ યોજના આ લોકો લાવ્યા છે. તમારે સ્માર્ટ વર્ક કરવું હોય તો સ્માર્ટ ઓફિસો બનાવો છે, સારી સારી સ્કૂલો બનાવો, સ્માર્ટ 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 સેવાઓ આપો. લોકો 3 3 4 4 10 10 ધક્કા ખાય છે ત્યારે ત્યાં સુધી કામ થતા નથી. આજે જ અમારા જોડે એક કિસ્સો આવ્યો છે અરવલ્લીની અંદર, બેન શ્રી સુધાબેન કરીને 102 સુંદરમ ફ્લેટ ખાતે રહે છે, 9 ધક્કા સમાજ કલ્યાણ ખાતાની અંદર ખાય છે, ત્યાં સુધી એમનું કામ થતું નથી. કચેરીઓ શું કરી છે? આમાં સ્માર્ટ કરો. ગઈકાલે એક કિસ્સો પ્રકાશમાં આવ્યો, આપણે જોઈએ છીએ કે ભાઈ મોડાસા ખાતે કથાકથિત એક ડુપ્લિકેટ અથવા તો નકલી કચેરીઓ પકડાય છે. શું કચેરીઓ સોસાયટીમાં ચાલે છે? કઈ જગ્યાએ પરવાનો આપેલો છે? સોસાયટીમાં કચેરીઓ ચલાવવા માટેની કઈ જગ્યાએ? માન્ય કલેક્ટરશ્રી દ્વારા હું માન્ય મુખ્યમંત્રીશ્રીને કહેવા માંગુ છું કે જો તમે સરકારી ઓફિસો જેને કહેવાય કે અહીંયા સોસાયટીમાં સ્થિત કરશો તો પબ્લિક કોના ભરોસે? આ આવડા મોટા સેવા સદનો લાખો રૂપિયાના બિલ્ડિંગો બનાવવા શા માટે? 500 100 100 સિક્કાઓ તમે પડી રાખો છો, એના ઘેર એ જે નિવૃત્ત કર્મચારી છે, 1.25 વર્ષથી નિવૃત્ત છે, એના ઘરે સિક્કા પડી રહેશે, ઓથોરાઇઝ પર્સન. શું થઈ રહ્યું છે? આમાં સ્માર્ટ વર્ક કરવાની જરૂર છે. આવનારા સમયની અંદર જો સ્માર્ટ મીટરો બંધ કરવામાં નહીં આવે અને અન્ય રાજ્યોની અંદર જે ફ્રી વીજળી મળે છે 200 યુનિટ 300 યુનિટ એ નહીં મારે તો આવનારા સમયમાં આમ આદમી પાર્ટીનો હરેક કાર્યકર્તા રોડ ઉપર આવશે અને લોકોના હિતો માટે લડશે. ધન્યવાદ. ભારત માતા કી જય. જય જય ગરવી gujarat.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.